અરવલ્લીમાં શ્રી અખિલ ભારતીય સતપંથ સનાતન મહિલા મંડળ દ્વારા પ્રેરણા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
અરવલ્લી ઝોન ખાતે પ્રેરણા યાત્રા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી અખિલ ભારતીય સતપંથ સનાતન મહિલા મંડળ દ્વારા પ્રેરણા યાત્રા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રમુખ પૂનમબેન ભગતના સાનિધ્યમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રેરણા યાત્રા કાર્યક્રમમાં સતપંથ સનાતન મહિલા સહિત મહિલાઓ ઉપસ્થિત રહી હતી. શ્રી માતાજી કુંવરમાં સેવાશ્રમ દેવીધામ વજેપુરા કંપા ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત શાબ્દિક સ્વાગત સાથે કરવામાં આવી હતી. સ્ત્રી બહેનોએ બહેનોને એકબીજાને સહયોગ આપવો જોઈએ અને 100 બહેનોનો વિકાસ થાય, 100 બહેનો આગળ વધે એના માટે ખૂબ સરસ માહિતી આપવામાં આવી હતી. આદર્શ ગૃહિણીની કોમ્પિટિશન અલગ અલગ ગ્રાઉન્ડ દ્વારા ગમત સાથે કંઈક બહેનો શીખે એ રીતે પટેલ ચંદનબેને સ્પર્ધા રમાડી. સ્પર્ધાના અંતે 3 વિજેતા બહેનોને જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર દ્વારા ઇનામ પણ આપવામાં આવ્યા હતા. 490 જેટલી બહેનોનું ફ્રી સ્કેનિંગ સ્વાતિબેન પટેલ અને કૃષ્ણા પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
જય ગુરુદેવ. આજે તારીખ 27/4/2025ના વજેપુરા કુંવરમાના આશ્રમમાં અરવલ્લી ઝોનની બહેનોએ બહુ જ સરસ કાર્યક્રમનું આયોજન કર્યું છે અને ટ્રસ્ટીશ્રીઓનું જે અહીંયા કને વ્યવસ્થા છે કે આટલી બધી ગરમી છે પણ ઠેક ઠેકાણે કુલર એટલા બધા લગાવેલા છે અને હજી પણ શીતળતા રહે એવા સતત આયોજન ચાલુ છે. આજે આખો દિવસ બહેનો આ શીતળતાના વચ્ચે આ સરસ કાર્યક્રમ માણશે એના માટે ટ્રસ્ટીશ્રીઓએ બહુ જ સરસ વ્યવસ્થા કરેલ છે. અને ખાસ અમારો આજ વિષય છે કે સ્ત્રી સ્ત્રીની સખી બને. ખરેખર આપણે આજે આની ખાસ જરૂરત છે, કારણ કે આપણા પાસે ભરપૂર સમય છે, પણ એ સમયનો કેવી રીતના આપણે ઉપયોગ કરી એ કદાચ આપણે ભૂલી ગયા છીએ. એનું કારણ છે કે આપણો મિત્ર મોબાઈલ. યસ, તો સખીઓ, આપણે ભૂલી ગયા છીએ કે મિત્ર મોબાઈલ ન બની શકે, પણ મિત્ર એક આપણી સારી સખી બની શકે. તો આજે એ જ કાર્યક્રમ અંતર્ગત પ્રેરણા યાત્રા કરવા હું અહીંયા આવી છું. આ ચંદનબેન અને હેમાબેન અને એમની પૂરી ટીમને મને આમંત્રણ આપ્યું અને ખાસ ટ્રસ્ટી શ્રી મણિભાઈનું એમનું પણ આમંત્રણ હતું. તો ખરેખર આ બહુ સરસ આયોજન છે.
Mahendra Prasad, S24 news, Aravalli.